તારે શું કીધું? જય મિત્રો, હું સામકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. આ ભાઈ જે છે, આ નામ શું છે?
કિશોર.
કિશોરભાઈ. કિશોરભાઈ આપણે મૂળ શિવરાજગઢના છે અને હાલ પાયડી રહે છે. હવે એ મૂંગા બેરા છે એટલે સાંભળતાય નથી, બોલી શકતા નથી. આ એમના બે બાળકો છે, એટલે એ કારખાનામાં કામે જાય છે. પણ હવે એની પરિસ્થિતિ એવી હતી કે એક કામ કરે પછી એનું મકાનનું ભાડું ને એવું બધું નહોતું. આજે બે ચાર દિવસથી જીમા પણ નહોતા, કેમ કે ઘરે તેલ નહોતું. એટલે પછી એને કોઈએ કીધું કે મનસુખભાઈ પાસે જાઓ. એટલે અમારા સંત રોહીદાસ આશ્રમ તરફથી અમે ઘઉં અને રોકડ રકમને થોડુંક આપી છે. પણ થોડી પરિસ્થિતિને હિસાબે, કેમ કે એક કામે જાય છે, બે બાળકોને એમના મમ્મી ઘરે રાખે છે અને હાલ પાયડીમાં રહે છે. હવે તમારું બે નામ, ઠામ, સરનામું બોલો.
પાયડી દેવી નૈનાબેન કિશોરભાઈ.
એટલે એની પરિસ્થિતિના હિસાબે એને થોડુંક આ આ રોયાઈ કરે છે, એટલે બોલવામાં બોલી શકતા નથી. પણ એના મોબાઈલ નંબર જે છે એ ઇઠોતેર ઇઠોતેર પિસ્તાલીસ ઓગણીસ સિત્યાસી નંબર છે, જેના ગૂગલ પે નંબર પણ આ છે, ઇઠોતેર ઇઠોતેર પિસ્તાલીસ ઓગણીસ સિત્યાસી નંબર છે. એટલે આ નંબર આમ તો અમે યુટ્યુબમાં પણ નાખશું. એટલે એની થોડી પરિસ્થિતિ બહુ થોડી ગંભીર હતી, એટલે અમારા આશ્રમ તરફથી, સંત રોહીદાસ ગૌશાળા રામોદ તરફથી આની અંદર અમે રોકડ થોડુંક આપી છીએ, ઘઉં અને એવું બધું આપી છે. એટલે અત્યારે એમનું ગાડું હાલતું થઈ જાય. પણ જે ધર્મપ્રેમી જનતા હોય, જે દયાના ધર્મ તારા ઘટમાં રાખી લે ઓહીએ પિયુકા શહેર સાહેબ અલી કે અમે નામ પર નિવાજ્યા, અમને પલમાં થઈ ગઈ લીલા લહેર. સાહેબ, આ પલ કેવી છે કે આવી ગરીબી છે, અમુક ગરીબ હોય તો કામ ન કરતા એ ગરીબ હોય, પણ હવે આ ભાઈ બોલતાય નથી અને સાંભળતાય નથી. અને આ બેન અને એ પોતે એવું કહે છે કે હાજાનું તો હવ ઘર માંડે, પણ આનું ઘર કોણ બાંધે? એટલે એને એનું ઘર બાંધીને આ ઇતિહાસને જેને અમર બનાવ્યો છે. જે આ કોરડા છે, મા બાપ નથી, દીકરીને મા બાપ પણ નથી, નથી ને આ દીકરીને મા બાપ પણ નથી. અને એને આ મૂંગા બેરા ભાઈ જે છે, નામ હું કીધું?
કિશોરભાઈ.
કિશોરભાઈ, સાના રહી જાઓ તમે, સાના રહી જાઓ. એટલે આ એમને એમના મેં ગૂગલ નંબર પણ આપ્યા છે. એટલે મિત્રો, બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરજો. અને આ ગૂગલ નંબર ઉપર જે આપની ફૂલની ફૂલની પાંખડી જે પોગોય, એવું નથી કે કોઈ એના માટે છે, પણ હવે આની પરિસ્થિતિ એવી છે, ભાઈ મૂંગા બેરા છે, બે બાળકો છે અને એ કારખાનામાં કામે જાય છે. પણ હવે અત્યારે હાલ શું છે, એકની ઉપર છે ને આ કાંઈ બોલી શકતા નથી, અને બે ના જો છોકરા મૂકી ઈ કામે જઈ શકે એમ નથી. એટલે જે કુદરતી, જો કે આવા સમય કોઈનો રહેતો નથી અને કોઈ દાન આપણે આપી શકીએ એવી પોઝિશન નથી. આ તો કુદરતની કલા છે સાહેબ, કે કુદરત તારી અકળ.
પતંગિયાના પેટમાં બત્તી સાહેબ, આ તો બધું કુદરતી બક્ષીસ હોય છે જે આવું હાઈલાઇટ કરતું હોય છે. પણ આ કાર્યક્રમની અંદર આજે આ વિડીયોનો બને એટલો કરજો, જે ગૂગલ નંબર છે એની અંદર જે કાંઈ ફૂલની ફૂલની પાંખડી આપજો, જેથી કરીને આનું ઘર હાલતું થઈ જાય. હાલી ચાલો, જય રોહિદાસ બાપા, જય ભીમ, નમો બુદ્ધાય.